નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ના પહેલા મહિનામાં અમારા ગામમાં આવા આવ્યા ભાઈ વિપુલભાઈ આવા ગોસ્વામી, મિટિંગ રાખી. મિટિંગ રાખી મારા ગામનાને લગભગ સત્યાવીસ માણસો છે, સત્યાવીસ જણાએ રોકાણ કર્યું છે. અમો એ એ ચાર છ મહિના સુધી વ્યાજ આવ્યું, પછી વ્યાજ આવ્યું નથી. અને ઉઘરાણી કરવા જઈએ છીએ તો ઓફિસે બંધ છે, આ કોઈ જવાબ ફોન નથી ઉપાડતા.
ટોટલ રોકાણ છે બાર લાખ રૂપિયાનું, બરોબર? અને ખોટી ખોટી લાલચો આપી છે, ખોટી છેતરપિંડી કરીને અમારે લાલચો આલી કે આટલું રોકાણ કરો, આટલા પૈસા મળશે, આમ મળશે, બરોબર? અને પૈસા અત્યારે લઈને નાસી ગયો છે અને ફોન સ્વિચ ઓફ આવે છે છેલ્લા ચાર મહિનાથી, બરોબર? અને કોઈ કોન્ટેક્ટમાં નથી. અને ઘરે જાય છે તો વાઈફ ઉધી એપ્લિકેશન કરે છે કે ભાઈ, તમે ઘરે ના આવતા નહીં કે તો હું પોલીસવાળાને બોલાવીશ ને એવું બધું ધમકીઓ આપે છે ખોટી ખોટી. પૈસા લઈને નાસી ગયો છે.
અને એમને કીધું કે ત્રણથી ચાર ટકા ઊંચું વળતર તમને મળશે ને જ્યારે મૂડી માંગશો ત્યારે તમને મૂડી પરત મળશે એવું અમને કીધું. તે પ્રમાણે અમે મેં મારું પોતાનું બે લાખ જેટલું રોકાણ કર્યું પાંચમા મહિનાની અંદર, અને રોકાણ કર્યા પછી બે મહિના જેવું મને રોકડ રૂપિયાને વીસેક હજાર આપ્યા. એના પછી આપવાનું એમને બંધ કર્યું, એટલે મેં મારી મૂડી પરત માંગવામાં આવી. તો મૂડી પરત માંગી ત્યારે ઠગા ઠૈયા કરતા આજ સુધી મને મૂડી આપવામાં આવતી નથી.